સૌ આત્મીયજનોને વંદન, પ્રણામ. આજે પોષ મહિનાની પૂનમ, પોષી પૂનમ માં જગદંબાના પ્રાગટ્યનો દિવસ. તો માં જગદંબાના ગુણાનુવાદ તો જેટલા ગવાય એટલા ઓછા છે. જગતસ્ય અંબા જગદંબા, જે આખા જગતની માં છે. દેવી ભાગવતમાં ભગવાન વેદવ્યાસજી જન્મેજયને કહે છે, એષ ભાગ્યા કૃતપ્રજ્ઞા ધન્યાસ્તે નૃપ સત્તમ તેષાં ચિત્તે સદા દેવી વસતિ પ્રેમ સંકુલે. એ જીવ ભાગ્યશાળી છે કે જેના પ્રેમ મંદિરમાં જગદંબા બિરાજે છે. માતાજી મંદિરમાં તો છે, પણ હૃદય મંદિરમાં અને આપણા પ્રેમ મંદિરમાં માતાજીનું પ્રાગટ્ય કરવાનું છે. પ્રેમ એટલે ભાવ. આપણે કોઈને આપી શકીએ તો શું આપી શકીએ? તો સદભાવ. તો સદભાવ એ માતાજીને પ્રિય છે. અને ભાવ કેવો? મંદિરમાં તો માતાજીના દર્શન કરીએ, પણ ચંડીદાસ નામના માતાજીના ભક્ત અને એમને જે ભાવ વ્યક્ત કર્યો કે મેં તો જોઈ રે, જોઈ રે, જોઈ રે, મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતા તા ગબ્બર પર સારે. અને પૂનમ કેવી? તો કે છે, રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, ચમકતા તારલાને દિવ્ય બની રોશની, ચાંદલિયો રે મલકાતો મલકાતો આવે, ગોખ ગબ્બર પર અમૃત વર્ષાવે. તો જેવો ભાવ ભક્ત કવિ ચંડીદાસનો હતો, એવો ભાવ આપણો પણ હોવો જોઈએ.
આપણે હર ક્ષણે માતાજીને મહેસૂસ કરીએ કે માં મારી જોડે જ છે, માં મારા ઘટ ઘટમાં બિરાજમાન છે. તો એવો ભાવ દેવી ભાગવત અને ભક્ત કવિઓ જે થયા, ચંડીદાસ, ભક્ત કવિ વલ્લભ, એમના હૃદયમાં છે, એમના ભાવમાં છે. તો આજ પોષી પૂનમની આપ સૌ આત્મીયજનોને, સૌ ભક્તજનોને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. અને સાથે સાથે અમારી જે યુટ્યુબ ચેનલ છે Dr Krunal Joshi, એને વધારેમાં વધારે આપ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ યુટ્યુબ ચેનલ એવી છે કે એમાં આધ્યાત્મિક વિષયો ઉપર સત્સંગ છે, ચિંતન મનન છે. દેવી ભાગવત, શ્રીમદ ભાગવત હોય, શિવપુરાણ હોય, તો આવા શાસ્ત્ર ચિંતનો આ યુટ્યુબ ચેનલમાં છે. બીજું કે આપનો કોઈ પણ પ્રતિભાવ હોય તો અમારો મોબાઈલ નંબર છે, અમારો સંપર્ક નંબર છે 9898024662. સંપર્ક ફરીથી નોંધશો, 9898024662. આના ઉપર આપનો પ્રતિભાવ ચોક્કસ મોકલો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ભક્તિરૂપી ગંગામાં, સત્સંગરૂપી સરિતામાં સ્નાન કરી પવિત્ર થાવ. આપ સૌ ઉપર માં જગદંબાની ખૂબ ખૂબ કૃપા દ્રષ્ટિ રહે એ જ અભ્યર્થના સાથે સૌને વંદન, પ્રણામ, જય માતાજી.